અંદર લઈ લો સાહેબ.
લઈ લો અંદર. જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, આજના વ્લોગની અંદર મિત્રો સ્વાગત છે. I hope તમને મારા દરરોજના નવા નવા વિડીયોની અંદર ખૂબ મજા આવે છે અને હું તમારી બધી કોમેન્ટ વાંચતો પણ હોઉં છું. અત્યારે જ એક કોમેન્ટ મેં વાંચી કે આવા ડૉક્ટર બધે હોય તો ક્યારેય પશુપાલક દુઃખી ના થાય. યસ, સાચી વાત છે, પણ ઈમાનદારીથી કામ કરવું અને સારું રિઝલ્ટ દેવું એ આપણા હાથની વસ્તુ છે. ગરમીમાં હોય તો જ બીજદાન કરવું, નકર બીજદાન ન કરવું જોઈએ, જેથી કરીને પશુ રિપીટ ના થાય. આપણે અહીંયા છીએ આવ્યા છીએ પહેલી વિઝિટની અંદર અને આ વાછડી છે અમને ખૂબ હેરાન કરે છે. આ વાછડી લગભગ અમને સાત આઠ મહિનાથી હેરાન કરે છે. કમ્પ્લેટ ગરમીમાં પણ આવે છે, છતાં પણ રિપીટમાં આવ્યો જાય છે. અત્યારે ફરીવાર આપણે એને એકવાર ચેક કરી લઈએ અને પછી જ એને ડોઝ મૂકશું, કેમ કે લંપીવાળી ગાય છે અને ગરમીમાં આવે છે પણ રિપીટમાં જ આવે છે. છેલ્લે આને આપણે કોથળી સાફ કરી હતી. હાલ હવે જોઈએ અને ચેક કરી લઈએ શું કન્ડિશન છે. જો પ્રોપર લાગે તો જ આને બીજદાન કરવું છે, નકર હજી આને મિનરલ મિક્સચર છે એ ચાલુ જ છે. હજી જોઈ લઈએ, હવે તપાસ કરી લઈએ પહેલાં. બગાડ બગાડ બગાડ, હા હવ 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 બગાડ ચોખ્ખો હતો કે આમ મેલો બગાડ આવે છે હજી?
એમ ચોખ્ખો જો અત્યારે આવ્યો ખરો.
એ છે પણ અંદર ઘાટો બગાડ હોય એવું લાગે. મારો ને ગાયત્રી જ મારો, હજી અંદર ઘોઘરો બગાડ આવે.
તો એને હજી એ દવા મુકાય બીજી વાર.
મૂકી દેવાય ને એકવાર, હજી એકવાર છે ને દવા મૂકી દે, ઘોઘરો બગાડ છે હજી અંદર.
તો દવા મૂકી.
જોઈ લેવી પેલા, તપાસ કરી લેવા દો. પણ આ બગાડ છે ને એ ઘાટો અને ચીકણો બગાડ છે, સોંટે છે હજી બગાડ, પણ જોઈ લેવી, હજી તપાસ કરી લેવી ને તો ખ્યાલ આવી જાય. હવ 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 વાહ,
આપું છે તેલ લાવે છે. હે હીટમાં આવે હાથ મૂકવા દે. કાલ પમદી ની છે આમ ગણો.
ત્રણ દિવસ ની આવેલી. આ કેટલા દી રહે છે? કેટલા દી ગરમી?
ત્રણ દિવસ ત્રણ એ આમ કોઈ જાતનું ઓલું નથી કરતી.
હવ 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 ત્રણ દિવસ રહે છે ને. કાં એટલું બધું ભડકે છે?
બીકણી છે આને સાહેબ આમ હોર્મોન્સ ઓલા ને આમ ફાળું ભરવા મળે, ઓલી કેમ ઉકરાટા મળે કરવા દે એ રીતે નથી, એવું નથી કરતી.
એવા કઈ લક્ષણો નથી આવતા.
ટોન જ લૂઝ પડે છે.
અને મિનરલ મિક્સર આલ્ફર સાહેબ તમે આપ્યો ને કન્ટિન્યુ ખવડાવ્યો. એવું લાગે ને તો મારી જાય દવા મૂકજો, મહિનો મોડું.
ને હજી આને બીજદાન થાય જ નહીં. એનું કારણ છે જ્યાં લગી ગર્ભાશયના ટોન નહીં આવે ને હજી એના ટોન જ નહીં બતાવતું. એ જે ગર્ભાશય જે કડક હોવું જોઈએ ને એ ટોન જ નહીં થાય હજી આવતા. જ્યાં લગી આ રીતના
બીજી કઈ પ્રોબ્લેમ હોય કે એ સુધારામ આવી જાય,
એ આવી જાય, મિનરલ ને એવું રેગ્યુલર ખાહે ને આવી જાય. અને આ લંપી થઈ ગયેલી છે ને એટલે એને હા એટલે બધું ભેગું છે.
એટલે ગરમીનો કોઠો. કપિલા કપિલાની સેવા કરવી હતી એકવાર ઘણા ટાઈમ.
તો મિત્રો આપણે ઓલરેડી દવા મૂકી દઈશું, કેમ કે એ વાછડી ઘણીવાર રિપીટમાં આવી છે અને હજી પણ બગાડ છે એ કાઢે છે, અંદરથી છે ખરાબ બગાડ દેખાય છે. એટલે ફરીવાર પણ એકવાર દવા મૂકેલી જ હતી અને ફરીવાર પણ મિત્રો આપણે એને દવા મૂકી દેવાની છે.
લ્યો
હવે તૂટી ગયું,
તૂટી ગઈ. હા, જે ખડી જાય એમાંથી સ્ટેન્ડમાં
તૂટી ગયું, તૂટી ગયું.
હે ઇન્જેક્શન
જો ઘડી હવ અહીં રાખો, ઢીલી રાખો છે ઘડી, ઢીલી રાખો ઘડીક, દોરી દોરી ઢીલી રાખો ઘડી
કાન મૂકી ગયો પછી નહીં કાઢ નાખે તે
બહાર. ના આપણે બહુ ઓલું નથી કરવું, હતાણ નથી રાખવાનું, તો એ છે ને વ્યવસ્થિત રહે ને તો સારું એમ.
એટલે બધા આ મૂકી દઉં સાહેબ ખાલામાં.
હા ત્યાં મૂકજો ઘડી, ભલે છે એ તો છે જ ને.
કેવડું સ્ટેન્ડ લેવા છે,
અરે તો જો ઇન્સ્ટ્રુમેન્ટ
કોઈ હેલ્પની જરૂર જ નહીં એમ.
કોઈ જરૂર ન પડે. હું કહું ને બેન ત્યારે ઓલી દવા એક ખાલી અંબાવજો ને,
પાછળથી એમ ભાવી પછી એમ કરશે
બીવે છે સમજાણું? ઢીલી મૂકો ને છે આમ, બસ બસ એ ઢીલી રાખો, બસ શરીર થોડુંક ઢીલું રાખે ને
ઓલી નીકળો વાગી ગઈ છે, સંકોચી જાય છે હાથમાં.
એનો વાંધો નહીં. હમણાં બધું રેડી જ હતું, ખાલી દવા જ મૂકવા વાટે હતું બધું. પાયદરી ધબ લે બે ગઈ ને. લાવ બસ હવે ઘડીક બે હવા ન દેતો, બેસી જાય ને તો બધું વિખાઈ જાય સીડીઓ. લાવ
કપો
આગલા મહિને કમ્પ્લીટ થઈ જાય. થોડોક બગાડ સોંટેલો છે ને, પણ એ જે મિનરલ છે એ પૂરું કરી દેજો.
એમ
એવું લાગે તો ભલે એક
હજી એને મગાવ્યું છે,
લાવવાનું છે, પૂરું થઈ ગયું છે.
છે. હાલો છોડ ના,
બે ત્રણ દીનું છે એટલે અગાઉ.
તમને સોમવારે આપીશ.
પૈસા આપવા પડશે સાહેબ.
તો જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પાછળ વાછડી છે. ઓલરેડી મેં એને એકથી બે વાર બીજદાન, કેટલી વાર, બે વાર કે ત્રણ વાર, ત્રણ વખત મેં બીજદાન કર્યા હતા અને ગયા મહિને મેં આને કોથળી પણ સાફ કરી હતી. અત્યારે ફરીવાર જ્યારે હું આવ્યો ત્યારે બગાડ છે આમ નરી આંખે આપણને એકદમ ચોખ્ખો દેખાતો, પરંતુ જ્યારે ગન અંદર મૂકી એટલે એ જે શીથ હતી, અહીંયા તમને અહીંયા શીથ પણ દેખાડું, આની અંદર જુઓ તમે થોડો થોડો સફેદ બગાડ છે એ અંદર કોથળીમાંથી આવેલો છે. તો ખાસ પશુપાલક મિત્રો, ઘણીવાર આપણને એમ લાગે કે બગાડ ચોખ્ખો છે, પણ જ્યારે સહેજ પણ ડાઉટ લાગે એટલે તમારે બીજદાન ન કરાવવું જોઈએ. મને આની અંદર એ ડાઉટ લાગ્યો કે હજી અંદર કોથળીની અંદર મેલ છે, એટલે ફરીવાર મેં એને કોથળી સાફ કરી છે. તો ઘણીવાર એવું બને કે આપણને બગાડ છે એ ચોખ્ખો દેખાતો હોય પણ અંદર ખરેખર ઇન્ફેક્શન હોય, જેના કારણે પણ પશુ રિપીટમાં આવતું હોય છે. જ્યારે પણ તમે તમારા પશુને કોથળી સાફ કરાવો છો ત્યાર પછી એને મિનરલ મિક્સચર રેગ્યુલર આપો. આ વાછડીની કન્ડિશન એવી છે કે એનું ગર્ભાશય છે ને એ થોડુંક એના જે ગર્ભાશયના શિંગડાઓ જે ટોન એના જે ગરમી છે એ ફૂલ હોવી જોઈએ, એ નથી આની અંદર દેખાતું, જેના કારણે પણ આ વાછડી રિપીટમાં આવે છે. તો અત્યારે આપણે એને પરફેક્ટલી સારવાર આપી છે, મિનરલ મિક્સચર જે રેગ્યુલર કરાવશું, જેથી કરીને આગલા મહિને છે આ પશુ છે જે રિપીટમાં આવેલું છે એ ગાભણ થઈ જશે. તો ચાલો જઈએ મિત્રો હવે નેક્સ્ટ વિઝિટની અંદર. હા, એટલું ફ્રી કરો ને તો ફ્રી થઈ જાય અહીંથી.
મેં કીધું મારા ખાતામાં છે એમ ઉપાડી અમારા ફોન મને આવ્યો હતો. હા હા
તો મિત્રો આપણે વાછડીને કોથળી તો સાફ કરવાની દવા મૂકી દીધી છે.
હા
અહીંયા તમે જોઈ શકો છો કેતનભાઈ પાસે પોતાની જે ગીર ગાનું જે ફાર્મ છે એની અંદર સારી સારી નસલની જે પાંચ છ ગાય રાખે છે અને પોતે ઘી પણ બનાવે છે.
હા એમ મેં કીધું છે
કોઈ પણ મિત્રને ઘી લેવું હોય તો કેતનભાઈનો સ્ક્રીન ઉપર નંબર પણ આપી દઈશ. પ્યોર ક્વોલિટીમાં સારું ઘી છે, તમને કેતનભાઈને ત્યાંથી મળી જવાનું છે. તો વ્લોગ જોઈને કોઈ મિત્રને પોતાના ઘર માટે સારું ઘી જોતું હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. કઈને ચેક કરવાની છે?
ઓલી પેલી
હાલો જોઈ લઈએ અને ફરતી ગાત્રી મારી દો.
શું નામ છે આનું?
ગૌરી, ગંગા,
ગૌરી, ગંગા. અને આનું
ઈ કાબરી, ઈ કાબરી
ખાટી.
ખાટી. આ વાસ્તી ખાટી, અમારા માટે ખાટી નહીં.
એમ હાવ હોજી
હમ
માર તો દોરી. હાલો ચેક કરી લઈએ. જોઈએ એમાં તો કમ્પ્લીટ લાગે છે ગાભણી હોય એવું, જોઈ લઈએ છતાં
એ ઓલીને એમ જ કર્યું હતું, ગાભણી છે કરીને સાત મહિને ખાઈ.
ખાલી નીકળી એમ
હા,
એમ પણ સાહેબે નોટ ના પાડ્યો. એ તો ઓલો આવ્યો નહીં ક્યાંકથી.
આ હતો ખાણા વગર વાળો.
જોઈ. ચલો મિત્રો, આ ગાને છે ચેક કરી લઈએ. મેં ખાટી એટલા માટે કીધું કે મને આ ગાની છે ને ખરેખર બહુ બીક લાગે છે. મને આના પાટાની બહુ બીક લાગે, સમજાણું? એટલે આ ગાય અહીંયા લગભગ તમને ઘણા બધા બીજદાનના હમણાં રિઝલ્ટ પણ દેખાડીશ લાઈવની અંદર. આપણા બીજદાનના ઘણા બધા વાછડીઓ છે અહીંયા, તમને અલગ અલગ બુલની તમને દેખાડીશું.
એની એની ત્રણ બે બચ્ચી છે.
નાખી દો હાથ, બસ. ત્યાં જ ઊભી રહે કે ખૂણામાં?
નક્કી નહીં, એનું તપાસ કરવાનો હીટમાં નથી ને એટલે નક્કી નહીં. ઓલી બે ડોલ લઈ લે.
હવે સહેજ આનકોર ફેરવી નાખ્યું હોત ને, સહેજ પૂછડું ખેંચી લો ના બાજુ, થોડું ખેંચી લો. બસ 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 બસ. દોડવા.
એટલે ખબર અડી ખાલી તા તો ભાગતી જ.
હવ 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 હવ.
કાબરી માં
નાણું સડી ગઈ એટલી બધી. હા,
એક બાજુ આવશે.
કેટલા? હા, ઊભી રે હવે, લે લે. મને આની આમ જ બીક લાગે, ફરે ને ત્યારે પાટું હારો નો મારી દે.
પાટું તો મારશે જ નહીં, એ ફરશે જ તે
ગાબાણી બે મહિના ને ઉપર દિવસો હોય છે, લગભગ અઢી મહિના આજુબાજુ કદાચ થવા આવ્યા હોય.
કન્ફર્મ.
કન્ફર્મ? લો, કમ્પ્લીટ જ છે. અઢી
ભગવાન દિવાળી પછી નથી દેવડાવ્યું છે, દિવાળી પેલા દેવડાવેલું છે.
એ તારીખ ભૂલ થઈ હોય.
તે
એના ઓલા દિવાળી પેલાના ઓલેથી ત્રણ મહિના અંદાજ.
નહીં, અઢી મહિના થયા છે.
પણ આનું સાહેબે દીધેલું છે ને, પણ એસએજી નો દશી અમારા રેકોર્ડમાં છે.
રેકોર્ડમાં નાખો છે તો તારીખ ખબર પડે.
જોઈ પછી ખબર પડે હવે. ચલો મિત્રો, અહીંયા તમને અલગ અલગ છે રિઝલ્ટ દેખાડી રહ્યો છું, તો તમે જોઈ શકો છો આ રિઝલ્ટ પણ આપણા એઆઈ નું જ છે. હા,
લક્ષ્મી
હું નામ રાખ્યું છે લક્ષ્મી.
લક્ષ્મી
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો લક્ષ્મી નામ રાખ્યું છે. બીજી એક સરસ મજાની વાછડી અહીંયા બેઠી છે. હાલ હાલ, આજે અત્યારે આપણે જેને તપાસ કરીને એની વાછડી છે, તમે જોઈ શકો છો.
તપાસ કરી એની. ખુશી ખુશી ખુશી.
સરસ મજાની મિત્રો વાછડી છે. ફેરવી નાખો.
પાડી આવતી છે.
હમ
હું કહું છું સાહેબ, તમે આવી જાઓ, પણ તમારા બરોબર લગ્ન એવું થયું.
દૂધ કાઢી નાખો ને એટલે પોસું પડી જાય બધું.
એમ તો મસ્તી છે એટલે આ કદાચ જામ્યું હોય તો ઓગળ નાખ.
ઓગળ નાખશે. તો પશુપાલક મિત્રો, કાલે જ આ ખડેલી છે, પહેલા વેતરની વિહાણેલી છે, થોડીક દુબળી હતી. કાલે કેલ્શિયમ પણ ઘટી ગયું હતું. કાલે આપણે એને ઊભી તો કરી દીધી, પણ એક આસળ છે એનો છિદ્ર છે એ ઉપરથી બંધ હતો, એટલે અત્યારે આપણે એ છિદ્રને વ્યવસ્થિત ખોલી દીધો છે અને એ આસળમાં દૂધ ભરેલું હતું, એટલે જો સહેજ અંદર હોજો પણ દેખાતો હોય, પણ દૂધ નીકળી જશે એટલે એકદમ નોર્મલ છે, આસળ થઈ જશે. કાલનું એક આસળમાંથી દૂધ નથી નીકળેલું. ઘણીવાર તમારા પશુની અંદર પહેલા વેતરના ખડેલા કે ઓળકીની અંદર એવું બની શકે કે એના જે મુખ હોય ને એ પૂરેપૂરું અંદરથી એક્ટિવ ન હોય, જેના કારણે મુખ છે એ અંદરથી પેક થઈ ગયેલું હોય, જેના કારણે દૂધ ના નીકળતું હોય. તો આ કેસમાં પણ એવું જ હતું, પણ કમ્પ્લીટ થઈ ગયું છે. એને વ્યવસ્થિત થોડુંક આગળથી છે વ્યવસ્થિત એનું મુખ છે એ ખોલી નાખ્યું છે આપણે, એટલે વ્યવસ્થિત હવે એને દૂધ પણ નીકળી જશે. જેટલું નીકળે એટલું કાઢી નાખો એમાંથી. દૂધ રહે ને તો પછી ખરાબ થાય, નીકળી જાય ને એટલે સારું. ઓલી જે કાલે જ વિહાણી છે.
એને પાડી છે નવ સુંદરી,
હમ સારી આવી પાડી હો, નવ સુંદરી, પાંચ આસળ વાળી
પાંચ આસળ વાળા. તમારું બીજદાન.
એવું. તો મિત્રો અહીંયા આપણી ઓલરેડી બપોરનો ટાઈમ થઈ ગયો છે અને અહીંની વિઝિટની અંદર એવું હતું, આસળ છે તમે જોઈ શકો છો, એક આસળ છે, આસળના છિદ્ર બંધ નીકળ્યા હતા, તો એને આપણે વ્યવસ્થિત સારવાર આપી દીધી. I hope તમને મિત્રો આપણા વ્લોગની અંદર ઘણું બધું મિત્રો જાણવા અને શીખવા મળતું હોય છે. અહીંયા રિઝલ્ટ પણ તમને જોવા મળી રહ્યા છે. અહીંયા જેટલા પણ એ છે આપણે જ કરેલા છે. આ પણ વાસળી છે, પેલી પાડી છે, ઓલી વાસળી છે. હા, તો આપણે બીજદાનના મિત્રો રિઝલ્ટ છે, આપણે દરરોજનું અપડેટ છે એ તમને આપતા હોઈએ છીએ, જેથી કરીને મારા દરેક ગુજરાતના પશુપાલક મિત્રો સુધી આવી જે પશુપાલનની જે રિલેટેડ જે માહિતી છે, પશુપાલનની જે માહિતી છે એ તમારા સુધી પહોંચી શકે એવા મારા પ્રયત્નો છે. તો એક રિક્વેસ્ટ પણ કરું છું કે તમે આપણા જે દરેક જે વિડીયો છે એને લોકો સુધી શેર કરો, જેથી કરીને આપણી સાથે વધારેમાં વધારે પશુપાલક મિત્રો છે એ જોડાઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાની પાડી આવેલી છે અને સુપર રિઝલ્ટ છે એસએજીનું તમને અહીંયા જોવા મળી રહ્યું છે. બહુ સરસ મજાની પાડી તમને અહીંયા જોવા મળી રહી છે. જુઓ તમે, બહુ સુપર વાછડી છે પશુપાલક મિત્રો, સોરી વાછડી અને પાડી બંને છે.
આપી દીધા.
તો મિત્રો અહીંયા બપોર પછીની વિઝિટની અંદર આવ્યા છીએ અને પાછળ જે વાછ આ જે ગાય જોવા મળી રહી છે એને બીજદાન કરવાનું છે, તો એને બીજદાન કરી નાખશું. પહેલાં તો ચેક કરી લઈશું. અને કાલને અને આજના જે બ્લોગની અંદર છે એક ભાઈની કોમેન્ટ્સ હતી કે મારી વાછરડી છે એ છ થી સાત છ થી સાત દિવસે જ ગરમીમાં આવી જાય છે. તો જરૂરથી જણાવી દઉં કે તમારી જે વાછરડી છ થી સાત દિવસે હીટમાં આવે છે એનો મતલબ એવો છે કે એની સાયકલ છે એ રેગ્યુલર નથી, અને જો સાયકલ રેગ્યુલર નહીં હોય તો પશુ છે થોભાશે પણ નહીં. તો સાયકલને રેગ્યુલર કરવા માટે તમારા નજીકના જે ડૉક્ટર હોય અથવા એઆઈ ટેકનિશિયન્સ હોય એમની સલાહ લઈને એક વખત તમે કોથળીની અંદર ચેક કરેલો, કદાચ અંદર ઓવરી છે એ ખરાબ થઈ હોય એના કારણે પણ એવું હોય છે. બીજું કારણ એ હોય છે ગર્ભાશયની અંદર ચેપ હોય છે. ત્રીજું કારણ કે એને મિનરલ્સની ખામી હોય છે. આ ત્રણ કારણથી આ પ્રોબ્લેમ છે તમારા વાછરડીની અંદર જોવા મળતો હોય છે. તો નજીકના ડૉક્ટરને બોલાવી અને કોથળી ચેક કરાવી લો, એની જરૂરી સારવાર કરાવો અને મિનરલ મિક્સર છે એ કેસની અંદર કન્ટિન્યુઅસ ખવડાવો, તો સો ટકા તમને એની અંદર સારું રિઝલ્ટ મળશે. એની જે સાત દિવસે જે રિપીટમાં આવે છે, સાત દિવસે નહીં આવે, એની સાયકલ પાછી અઢારથી એકવીસ દિવસની થશે તો જ એ વાછડી છે ગાભણ થશે. તો જરૂરથી આ વસ્તુની કાળજી અને તકેદારી રાખી અને થોડીક સારવાર અપાવડાવો. હાલો વિજયભાઈ.
અરે હા, ત્રણ બાવડા ત્રણ ગઈ.
હા <laughs> રીખી હોય ને એટલે.
એ
ક્યારે કાલ આવી છે વિજયભાઈ?
હવે રાત્રે.
બરોબર. બોલે છે કે મૂંગી છે? કઈ લાલ ચાલુ રેડી? હાલ અનકોર તમ તાર લઈ લે અને વિજયભાઈ પેલા લઈ જાવે.
હા, બસ ત્યાંથી લઈ લે. આમ ઓલ પવી જાય તમારે એવું લાગે. આમ જો આમ. બસ
ઓલકોર ઓલી ગાય નો વાહે પડે હોય, બહુ ડેન્જર છે.
એકી નથી.
અરે ઓલી રહી પેલી વાહે પડી, હું હું કર્યું પાદરું?
એમ છે શું આવ્યા?
વાહ એમ જ થયું. બસ ના ના એ ફૂલ ગરમી છે, સારું છે ગરમી વ્યવસ્થિત છે.
તૈયારી છે વિલાવવાની છે હજી ફૂલ છે.
કેટલો ટાઈમ થયો વિયાણે?
ગયો.
ઠે જોવો ને, જે જળાય એકદમ ચોખ્ખા પાણી જેવા.
હા, એકદમ બેન નો કરતો, ચાલુ ને ચાલુ રહેવા.
હા, <laughs> તો મિત્રો અહીંયા થઈ ગયું છે આપણું પરફેક્ટ બીજદાન અને અહીંયા ડિસ્ચાર્જ પણ એકદમ ચોખ્ખો અને પરફેક્ટ છે અને હીટમાં પણ કાલની આવેલી છે એટલે પરફેક્ટ આની અંદર આપણને રિઝલ્ટ મળી જશે. તો અહીંયા મિત્રો આપણું પરફેક્ટ એઆઈ થઈ ગયું છે. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. કઈ નહીં. તો મિત્રો આવી ગયા છીએ માલપરા ગામની અંદર અને અહીંયા જે ગાય બીમાર છે તો એને જોઈ લઈએ. પહેલાં ટેમ્પરેચર પણ ચેક કરશું અને સાથે સાથે વિહાણો એને વીસ દિવસ થયા છે તો કદાચ સુગર પણ ઘટતું હોય તો એ પણ ચેક કરી લઈએ. ત્રણ દિવસથી ખાંડ નથી ખાતી, દોઈ નાખો છો બધુંય? તો દૂધ બધું કાઢી નાખતા હોય તમે તો
થોડુંક રહેવા દઈએ છીએ.
ઠે પડી ગઈ ઠે. તો મિત્રો આ ગા છે થોડીક અનરવી થઈ ગઈ છે, તો પહેલાં તો આપણે એનું ટેમ્પરેચર પણ ચેક કરી લઈશું, કેમ કે અમારે હમણાં અમારા વિસ્તારની અંદર છે ખરવા મોવાસા છે જોવા મળી રહ્યો છે. આપણે પ્યોર છે મિત્રો પેશાબ છે એ લઈ લીધો છે અને આમાં પહેલાં સુગર ચેક કરી લઈએ. પેશાબ છે થોડોક ગરમ છે એટલે કદાચ તાવ પણ હોઈ શકે, તો પહેલાં પેશાબની લેબોરેટરી કરી નાખીએ, કેમ કે ફ્રેશ પેશાબ છે એટલે આપણને ઝડપથી ખ્યાલ આવી જશે. તો અહીંયા જોઈ લઈએ, કેમ કે વિહાણા એને વીસ પચીસ દિવસ થયા છે અને આ સમયગાળા દરમિયાન ખાસ સુગર છે એ વધારે આપણા દેશી પશુની અંદર જોવા મળતું હોય છે.
ચૌદ તારીખે વિયાણ.
ચૌદ તારીખે વિહાણી સુગર જ ઘટે છે, દોવાનું માપે રાખો.
બધું નથી દોઈ લેતા.
હા, દોય વાહે વાસડું મૂકી દેતા હો તમે.
નહીં નહીં નહીં,
પેલા વાસણા ધવન દેવાનો.
અત્યારે દૂધ કેટલું દોવો છો? દૂધમાં ઘટાડો કેટલો? પાદરો પચાસ ટકા થઈ ગયો છે.
પચાસ ટકા થઈ ગયો.
થઈ ગયો ને?
તે વાસડાને ધવરાવું છું ને પછી દૂધ દોયું હતું ને અત્યારે નક્કી કર્યું વાસણા થોડું થોડું જ્યારે તમે ધવરાવું પછી નથી દોવું.
હમ હા હા, એટલે સુગર જ ઘટે છે. આમાં તાવ કાંઈ ચેક કરવાની જરૂર નથી, જો આમાં ફૂલ સુગર ઘટે છે.
અને પછી.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે જાનવરને ખાસ કરીને આના પહેલાંના બ્લોગની અંદર પણ તમને દેખાડ્યું હતું કે ભાઈ ખાસ તો આપણા જે દેશી નસલની જે ગાવું છે એની અંદર કિટોસિસ નામનો જે રોગ છે, સુગરની જે પ્રોબ્લેમ છે એ જોવા મળતી હોય છે. એના શરીરની અંદર જે ગ્લુકોઝનું લેવલ હોય એ વધારે ડાઉન થઈ જાય, જેના કારણે આ તકલીફ છે જોવા મળતી હોય છે. એની અંદર લક્ષણોની મિત્રો વાત કરું તો પચાસ ટકા ડાયરેક્ટ દૂધની અંદર ઘટાડો જોવા મળે છે, ખાણ ખાવાનું મૂકી દે છે, પાણી પીતા વાર લગાડે છે. આ બધા લક્ષણો છે એ આપણા પશુની અંદર સુગરની પ્રોબ્લેમ જ્યારે થાય છે ત્યારે જોવા મળે છે અને દૂધની અંદર પણ બહુ વધારે ઘટાડો જોવા મળતો હોય છે. તો ખાસ મિત્રો આવા કેસની અંદર ધ્યાન દઈને થોડીક સારવાર વ્યવસ્થિત આપવામાં આવે. ગોળનું પાણી ખાસ કરીને ચાલુ કરો આમાં તો ઝડપથી તમને રિઝલ્ટ મળતું હોય છે અને મકાઈનો ભવડો આવા કેસની અંદર ચાલુ તમે કરી શકો છો.
હા.
ને એને બીજદાન કરાવ્યું આ વખતે.
હા.
બે.